એક ઘોડિયું ને બે ઝૂલા. કેવો સમય હતો આપણી નોંધમાં તાણ. આ મારું જોયેલું મૂકું છું. અત્યારે કેવો સમય આવ્યો છે. એક ઘોડિયું અને એને પેલા યસકા ભાઈ બુન હારે એકતા હોય, મોટો નાનો હારે એકતા હોય, એમાં મોટો ભાઈ હોય ને તો પછી એના પસીને બે હોય, એ હારે એકતા હોય. માં સુલે રોટલા કરતી હોય, બે ઘોડિયામાં બાળક હોય અને અંગૂઠે દોરડી બોધી હોય બા.
જય હો, જય હો.
પગના અંગૂઠે દોરડી બોધી હોય. સુલો ઓલાઈ જાય, પેટીઓ નથી, ભૂંગળીએથી ફૂંચી ફૂંચી ઘર ધુમાડો ધુમાડો થઈ જાય, માની આંખમાં આંસુ આવી જાય અને તોય એકોળે જાય રોટલા. અત્યારે તમે એકોળવાનું કહો ને તો હાથીએ નહીં એકોળાતો. તો એ પગમાં કેટલી તાકાત હતી બા. એ માના પગમાં એ તાકાત શેની હતી? પ્રેમની હતી. અને આ તો બધું પછી આવ્યું ને, પ્લાસ્ટર ને લાદીઓ ને સ્ટાઇલો ને માર્બલ ને ચોરસાન. પેલું શું હતું? ત્રણ ચાર બાળક હોય, પહેરવા કોઈના હોય, એકી કરે કે સંડાસ કરે, પોણી રેડી નોમ કરી નોમ કરે ને બા, અંડરગ્રાઉન્ડ, બધું અંડરગ્રાઉન્ડ.
જય હો, જય હો. સાચી વાત છે.
ચાર વખત માયો છોકરાને ધોતી ન સાફ કરતી. અત્યારના કેટલા નસીબદાર છે છોકરા, પહેર્યું પહેર્યું હવારથી હોજ સુધી અંડરગ્રાઉન્ડ મોય ને મોય બા. પછી કે શરદી થઈ, મારો ટીનિયો ઓમ ચમ ફૂલ્યો, કારણ કે ડાયપર. અહીંથી અમદાવાદ જાય ને, આ ડાયપરની દશા કેવી છે ખબર છે? જે મોબાઈલ રાખતા હશે ને, એ મોબાઈલમાં નવરા થયા નહીં કે ખોલીને જુએ, કોઈ આવ્યું? ફ્રી થાય ને એની ઘડીએ ખોલીને જુએ કે કોઈ આવ્યું મોબાઈલમાં. આ ડાયપરની દશા એવી છે, એમાં 5-5 મિનિટે જુએ કોઈ આવ્યું. કેવો સમય હતો ભાઈ, તો વિચાર કરો. હાલ પૈસો છે, સુખ નથી. એ વખતે પૈસો નહોતો, વ્યવહાર હતો, સુખ હતું બા. ગમે એવો પ્રસંગ આવે ને તો ગામના આપણા મહેલાનો એક વડીલ કે હું શું હેડ. અને અત્યારે ગમે એટલા ફોન કરો ને તો કોઈ આવતા.
માટે આ ખોળિયું મળ્યું છે તે મુદ્દો ભૂલશો નહીં કે જેને મોની બેઠા છે ને એ સુખ નથી બા. છોકરો યુવાન થાય બાપુ, હગું ના થાય તો મા બાપને દુઃખ હોય કે ના હોય? કે બધાયના પૈણી ગયા ને મારો સગો સગનાનો ચોય મેળ આવતો નહીં. હગું ના થાય તો દુઃખ. હગું ના, કદાચ હગું થઈ જાય, 12 મહિના છે વેવાઈ ક્યાંક વિવાહ કરવા, ફેર કેવડો ઉજાગરો આવ્યો. અને કદાચ વિવાહ કરે અને આયા ચીડી હાહુ હારાને ફાવે એમ તો દશા કેવી આવે? અને કદાચ ના બોલે, 10 વર્ષ સુધી ભગવાન વસ્તાર ના આલે તો, અને વસ્તાર આલે અને નોખી થઈ જાય. પહેલા તો નોખા થતા ને તો નોખા થયા પછી 5-5 વર્ષ સુધી તો એમ જ કહેતા કે ઉતાવળ કરીશ, ઉતાવળ કરીશ. આ ભાવ હતા, આ પ્રેમ હતો અને એનું આનંદ હતો, એનું સુખ હતું, એની પરિવારની એકતા હતી. ધીમે ધીમે ઘટતી જાય છે બા. માણસની કિંમત બહુ ઘટતી જાય છે. શા માટે ઘટે છે? એમાં દોષ કોઈનોય નહીં. જનની જણે તો ત્રણ જણજી, ભક્ત દાતા કે સૂર, નહીતર રેજે માં વાજણી મત ગુમાવીશ તારું. હે માં, તું જન્મ આલે, કોઈ કવિએ કીધું તો ભક્તને આલજે, દાતારને આલજે, કો તો સુરવીરને આલજે, તો તારું નામ રોશન કરશે બા.